બોટાદ હિંસા મામલે ચોંકાવનારો ખુલાસો થયો છે. હળવદમાં ખેડૂત અને પોલીસ વચ્ચેના ઘર્ષણમાં પોલીસ દ્વારા ખેડૂત પર જે દમન ગુજારવામાં આવ્યું હતું તેને લઈને બોટાદ ભાજપના નેતાએ પત્રમાં મોટો ખુલાસો કર્યો છે. શું છે તે ખુલાસો અને કયા નેતાએ આ ઘટના અંગે સીધા આક્ષેપો લગાવ્યા છે, વિગતે વાત કરીએ આ સ્ટોરીમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Svaman, હું ચિરાગ વર્ષાબેન. બોટાદના હળવદમાં કરદા પ્રથાને લઈને થયેલા વિરોધ પ્રદર્શનમાં ખેડૂત અને પોલીસ વચ્ચે થયું હતું ઘર્ષણ અને તે ઘર્ષણમાં પોલીસ દ્વારા જે દમન કરવામાં આવ્યું હતું તેમાં ઘટસ્ફોટ કરતા બોટાદ જિલ્લા સામાજિક ન્યાય સમિતિના ચેરમેન સુમીતકુમાર રૂપાભાઈ પરમારે પત્ર લખી રાજીનામું આપ્યું છે અને તે પત્રમાં તેમણે લખ્યું છે કે પોલીસ દ્વારા કરવામાં આવેલા બર્બરતાનો આદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા આપવામાં આવ્યો હતો અને હું ખેડૂતોના ન્યાય માટે પાર્ટીમાંથી રાજીનામું આપું છું. આ પત્રએ રાજનીતિક ગલિયારામાં ચકચાર મચાવી છે. આમ આદમી પાર્ટી પર જે આક્ષેપો લગાવવામાં આવ્યા હતા તેની સામે હવે ભાજપ પર તેમના જ પાર્ટીના નેતા દ્વારા ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે. હવે જોવાનું રહ્યું કે ભાજપ આ અંગે શું પ્રતિક્રિયા આપે છે. પોતાની જ પાર્ટીના નેતા દ્વારા લગાવેલા આક્ષેપો સામે ભાજપ શું કરશે? શું ખરેખર ભાજપે ખેડૂતો પર બર્બરતા કરવાના આદેશ આપ્યા હશે? તે આવનારા દિવસોમાં ખબર પડશે. તમે આ મુદ્દે શું કહેશો અમને કમેન્ટ કરીને જરૂર જણાવો અને આ વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ વિશ્લેષણવાળા સમાચાર માટે જોતા રહો Svaman. નમસ્કાર.